રાધે રાધે મિત્રો, જો તમારે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય અને વેબસાઇટમાં ફૂલ પીએફ વિડ્રોવલનો ઓપ્શન ના આવતો હોય અથવા તો તમે ક્યારનો ક્લેમ કરેલો હોય અને એ ક્લેમ સેટલ ના થયો હોય તો એની કમ્પ્લેન્ટ કઈ રીતે તમે ઓનલાઈન કરી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. એટલા માટે જો તમારે કમ્પ્લેન્ટ કરવી હોય તો સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને પછી એમાં તમારે epfo કમ્પ્લેન્ટ કરીને સર્ચ કરી લેવાનું. એટલે હવે હું epfo કમ્પ્લેન્ટ કરીને સર્ચ કરી લઉં. એના પછી આપણા મોબાઈલમાં આ જે પેલી વેબસાઇટ આવે રજિસ્ટર ગ્રીવેન્સ કરીને, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારે સ્ટેટસમાં pf મેમ્બર કરીને સિલેક્ટ કરી લેવાનું, કારણ કે આપણે pf મેમ્બર હોય તો આપણે pf મેમ્બર સિલેક્ટ કરવાનું થાય. જેવા pf મેમ્બર કરીને સિલેક્ટ કરીએ પછી do you have claim આઈડીમાં નો ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારો બાર આંકડાનો જે uan નંબર પગારની સ્લીપમાં હોય એ એન્ટર કરી અને પછી તમારે નીચેની તરફમાં સિક્યુરિટી કોડ એન્ટર કરી લેવાનો. એટલે મેં uan નંબર એન્ટર કરી લીધો. એના પછી નીચેની તરફમાં સિક્યુરિટી કોડમાં આ જે કોડ હોય એ એન્ટર કરી લેવાનો. અને જો તમને કોડ સમજાતો ના હોય તો સાઈડમાં રિફ્રેશનું બટન છે, એની ઉપર ક્લિક કરી અને કોડ રિફ્રેશ કરી લેવાનો. અને પછી તમારે નીચેની તરફમાં ગેટ ડિટેલ્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા તમે ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરો એના પછી તમને નીચેની તરફમાં તમારી ડિટેલ્સ જોવા મળી જાય. એટલે પછી તમારે ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે હવે હું ગેટ ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લઉં અને પછી આપણા મોબાઈલમાં જે ઓટીપી આવ્યો એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લઉં. એટલે જેવા આપણે ઓટીપી સબમિટ કરી લઈએ એના પછી આપણે વેબસાઇટમાં નીચેની તરફમાં આવી જવાનું. એટલે હવે હું આ વેબસાઇટ નીચે સ્ક્રોલ ડાઉન કરી લઉં. એના પછી કંઈક આ રીતે આપણે સૌથી પહેલાં તો જેન્ડર સિલેક્ટ કરવાનું થશે, તો તમારું જે પણ જેન્ડર હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું. અને પછી તમારે એડ્રેસ ફોર કમ્યુનિકેશનમાં આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે તમારું એડ્રેસ હોય એ પ્રમાણેનું તમારે એડ્રેસ એન્ટર કરી લેવાનું. એટલે સૌથી પહેલાં આપણે જેન્ડર સિલેક્ટ કરી લેવાનું અને પછી આપણે આ વેબસાઇટમાં નીચેની તરફમાં આવી જવાનું. એટલે નીચેની તરફમાં સિલેક્ટ સ્ટેટ કરીને પણ જોવા મળી જશે, ત્યાંથી તમારે તમારો જે પણ સ્ટેટ હોય એ સિલેક્ટ કરી લેવાનો.
એટલે જેવા તમે સ્ટેટ સિલેક્ટ કરી લ્યો એના પછી નીચેની તરફમાં તમારે અલ્ટરનેટ કોન્ટેક્ટ નંબર પણ એન્ટર કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. તો તમારો કોઈ પણ અલ્ટરનેટ કોન્ટેક્ટ નંબર હોય એ એન્ટર કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં તમારું જે પણ ઈમેલ એડ્રેસ હોય એ એન્ટર કરી લેવાનું. એટલે પછી જેવી આ બધી જ ડિટેલ આપણે એન્ટર કરી લઈએ એના પછી આપણે નીચેની તરફમાં સિક્યુરિટી કોડ એન્ટર કરી લેવાનો. એટલે જેવા આપણે બધી જ ડિટેલ એન્ટર કરી લઈએ એના પછી નીચેની તરફમાં આપણે મેમ્બર આઈડી સિલેક્ટ કરવા માટેનો ઓપ્શન જોવા મળી જાય, એટલે આપણે મેમ્બર આઈડી સિલેક્ટ કરી લેવાનું. એટલે હવે હું સિમ્પલી મેમ્બર આઈડી સિલેક્ટ કરી લઉં અને પછી આપણે ગ્રીવેન્સ રિલેટેડ ટુમાં પીએફ ઓફિસ સિલેક્ટ કરી લેવાનું અને પછી નીચેની તરફમાં ગ્રીવેન્સ કેટેગરી સિલેક્ટ કરી લેવાની. એટલે આપણે પીએફના બધા જ રૂપિયા ઉપાડવામાં પ્રોબ્લેમ આવે છે એટલા માટે ફાઇનલ પીએફ વિડ્રોવલ સિલેક્ટ કરી લીધું. એટલે પછી આપણે ગ્રીવેન્સ ડિસ્ક્રિપ્શનમાં સૌથી પહેલાં તો આપણે સબ્જેક્ટ, એટલે કે જે વિષયની કમ્પ્લેન્ટ કરવી હોય એ સબ્જેક્ટ આપણે એન્ટર કરી લેવાનો. એટલે આપણે જે લાસ્ટ કંપનીમાં કામ કરેલું હતું એ કંપનીમાં એક જ દિવસ કામ કરેલું હતું, એટલા માટે પીએફનું કન્ટ્રીબ્યુશન આવેલું ના હતું, એટલા માટે આપણે ફાઇનલ પીએફ વિડ્રોવલનો ક્લેમ એપ્લાય નથી કરી શકતા. એટલા માટે આપણે સબ્જેક્ટમાં સૌથી પહેલાં તો ટાઈપ કરી લીધું last employer's P F contribution not received. અને હવે આપણે જે રિક્વેસ્ટ કરવાની હોય એ રિક્વેસ્ટ ટાઈપ કરી લેવાની. તો આપણે રિક્વેસ્ટમાં ટાઈપ કરી લઈએ request to process full P F withdrawal કરીને એક વખત ટાઈપ કરી લઈએ. અને પછી આપણે નીચેની તરફમાં જે પણ પ્રોબ્લેમ આવતો હોય એ પ્રોબ્લેમ એન્ટર કરી લેવાનો. એ પ્રોબ્લેમ આપણે હિન્દીમાં એન્ટર કરી લઈએ. એટલે હું જે ક્લાયન્ટનું કામ કરતો હતો એમણે પ્રીવિયસ કંપનીમાં એક જ દિવસ કામ કરેલું હતું, એટલે કે લાસ્ટમાં જે કંપનીમાં કામ કરેલું હતું એમાં એક દિવસ કામ કરેલું હતું, જેના લીધે એમનું પીએફનું કન્ટ્રીબ્યુશન આવેલું ના હતું. એટલા માટે આપણે જે પ્રોબ્લેમ આવતો હતો એ આપણે હિન્દીમાં ટાઈપ કરી લીધો. એટલા માટે જો તમારે પણ સેમ પ્રોબ્લેમ આવતો હોય તો આજે મેં ટાઈપ કરેલું છે એનો તમે સ્ક્રીનશોટ પાડી લેજો અને તમે પણ આ રીતે તમારી કમ્પ્લેન્ટ કરી દેજો. એટલે જેવા આપણે ગ્રીવેન્સ ડિસ્ક્રિપ્શન એન્ટર કરી લઈએ એના પછી આપણે જે પણ પ્રોબ્લેમ આવતો હોય એનું ડોક્યુમેન્ટ આપણી પાસે હોય તો ચૂઝ ફાઇલ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી આપણે જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું હોય એ સિલેક્ટ કરી અને અટેચ કરી લેવાનું. અને પછી આપણે નીચેની તરફમાં એડ કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે હું સિમ્પલી એડ ઉપર ક્લિક કરી લઉં અને જેવા આપણે એડ ઉપર ક્લિક કરી લઈએ એના પછી વેબસાઇટમાં નીચેની તરફમાં સબમિટ કરીને ઓપ્શન જોવા મળી જશે, તો આપણે સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણે જે કમ્પ્લેન્ટ કરેલી હોય એ કમ્પ્લેન્ટ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે.
અને હવે જો તમારે પીએફની આવી માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.